સુરતના નાના વરાછા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન બે ક્રેઈન વચ્ચે લોન્ચર મેટ્રો પર ચડાવવામાં આવી રહ્યું હતું. દરમિયાન બંને ક્રેઈન ઊંધી વળી ગઈ હતી. ક્રેન બાજુમાં આવેલ ઘરની બાલ્કની પર નમી પડી હતી, જેથી બાલ્કનીનો ભાગ તૂટ્યો હતો. હાલ કોઈ જાનહાનિ નથી. ઘરમાં કોઈ હાજર ન હતું. દુર્ઘટનાને પગલે મેટ્રોના અધિકારીઓ ટીમ ઘટના સ્થળે પહોંચી છે. સારોલી વિસ્તારમાં મેટ્રોના સ્પામમાં પડેલી તિરાડના કારણે મેટ્રોની કામગીરી પર માછલા ધોવાયા હતા, ત્યારે નાના વરાછા વિસ્તારમાં પણ મેટ્રોની કામગીરી દરમિયાન ક્રેન ઊંધી વળી ગઈ હતી, જેના કારણે આસપાસમાં લોકોમાં ડરનો માહોલ પેદા થયો હતો. થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. લોકોના ટોળા વળી ગયા હતા. સ્થાનિક રાકેશભાઈ પટેલે કહ્યું કે, હું બાઇક લઈને કામ અર્થે જઈ રહ્યો હતો. જેવો અવાજ સાંભળ્યો કે હું ધ્રુજી ગયો. પ્રચંડ અવાજ આવ્યો હતો. બાદમાં ખબર પડી કે ક્રેન પડી ગઈ છે, જેથી હું તાત્કાલિક ત્યાં ગયો. જોકે કોઈ ઈજા જાનહાનિ ન સર્જાઈ હોવાથી ત્યાંથી નીકળી ગયો હતો.